અલા દાળો ઉગાડ્યો તો કટ લઈ લઈને તો.
હે
હા,
એટલે. તો મહેશભાઈ આપણા માટે કારેલા વેણે છે. એ હલો મિત્રો, કેમ છો? એક અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે blog સ્ટાર્ટ કર્યો છે. તમે લોકેશન જોઈ શકો છો, નદીનું લોકેશન છે અને અમે આવી ગયા છે બનાસ નદીમાં. આજે એવો પ્લાન બનાવ્યો મિત્રો સાથે કે આજે ચલો નદીમાં જઈએ અને આજે વાતાવરણ પણ એ મસ્ત હતું, ઠંડુ વાતાવરણ હતું કે ચાલો આજે આપણે ફરવા જઈએ નદીમાં. તો ગાઈઝ, આપણે જઈ રહ્યા છે નદીમાં
શું લેવા?
કંકોડ
હા, સરવા જેવું મસ્ત પડી છે.
ક્યાંથી જવું છે?
ખૂંખાર જંગલ, આ તો વાઈટ બાઈટ ના હોય ને.
રસ્તા નહીં હોવાના જોઈએ,
રસ્તા આ તો ગોતવા પડે કે પાડવા પડે રસ્તા.
પાડવા પડી હતી.
આ તો બૈડામાં હુહરે હુહરી કાઢે.
નજીમ એક વાગે
શું વાત છે!
તાર શું એક દોઢ વાગ્યા સુધી હતા કમ્પ્લીટ.
પણ ઓમ બનાવે તો ચાલો જ. એ દસ વાગ્યા સુધી રહેવાનું, પાછું લઈ જવાનું, પણ વહેલા જતું રહેવાનું
અલા દાળો ઉગાડ્યો તો કટ લઈ લઈને તો.
ને કટ કરી નાખવાનું ઉગે એટલે
હા,
તો પેલા હવે ફરી જાય પછી
ભરી જાય. વાત સાચી છે, ભરી જાય.
લોબા છે અને ફટ બટકું ભરાય.
કારેલા તો સી ઘણા, પણ વેણવા કોથળી ના જોવે.
હા, લ્યા લ્યા, ઓહો, કારેલા દેશે મજા છે બધા.
નેસે સી નેસે
નેસે હોય છે કારેલા સુધરે.
પછી આવે ક્વોલિટી નહીં.
ક્વોલિટી પર આવે ઉપડ્યા પછી કે હા, હવે ઉપડ્યા, હવે આપણે સારું પી રહેવાનું છે.
હાલ તો જોર આવતું હોય.
તો મિત્રો, આપણે ફરવા આવ્યા હતા મિત્રોની હંગાશ અને જો કારેલા મળી ગયા છે, તો કારેલા પણ આપણે વેણી લઈએ.
बहुत सारे कंकोड़े हैं, आप देख सकते हैं।
તો ગાઈસ, નદીમાં જો ગાયો ચરે છે. ગાઈસ, નદીમાં રસ્તો પણ એટલો ખતરનાક છે. સામે આપણા બે મિત્રો છે, એ કારેલા વીણે છે.
રસ્તો છે જ નહીં.
તો મહેશભાઈ આપણા માટે કારેલા વેણે છે.
હમ હા, તમારા માટે જ એટલે આટલે આયા હોય.
અમારા માટે વેણો ને? હા, અમારા માટે વેણો છે. હા, તો મિત્રો, આપણે નદીમાં પહોંચી ગયા છે અને તમને બતાવો banas nadi. જો બે મિત્રો જઈ રહ્યા છે આગળ. गाइस, आप दूर देख सकते हो कि नदी के बीचों बीच एक घर बना हुआ है छोटा सा।
પૂર્વજનો ખજાનો કોક એવું ટાઇટલ મારવાનું. અરે હાથમાં
તો ગાઈસ તો ગાઈસ તમે જોઈ શકો છો કે આપણે નદીમાંથી શું મળ્યું. તમે આને આને તમે શું કહો છો? આ એક સામેની બાજુ જે નદી દેખાય છે, આપણે અત્યારે પણ નદીમાં જ છીએ, પણ જે સામેની બાજુ ત્યાં વધારે પાણી ત્યાં વહે છે, આપણે ત્યાં જઈ રહ્યા છે.
એ એક ખાઈ પડા
એ જા જા.
માટી ખાતો થઈ.
તો ગાઈસ, જો બહુ ઊંડો ખાડો છે. હા, banas nadi જ્યાં પાણી વહે છે, વધારે પ્રવાહ છે, આ એ જગ્યા છે. અને ત્યાં જો મારા મિત્રો પણ blog બનાવે છે, એ પણ બ્લોગની એમની ચેનલ છે. આપણે ડિસ્ક્રિપ્શનમાં એમની ચેનલની લિંક આપી દઈશું, ત્યાં જઈને જોઈ લેજો. એમના blog બહુ સારા બનાવે છે. મિત્રો, નદીની વચ્ચે આ ટેટોડીના ઈંડા છે જો.
તેતુડી ગયો.
તો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે અને આપણો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો.